મારું નામ ઝાલા વસંતબા દિવાનસી છે. જેઠાજીના મુવાડા મારું ગામ. મારા બે દીકરા, એમાં નાનું બાળક સાડા સાડા પાંચ વર્ષનું છે. એને થોડીક તકલીફ હતી પેશાબ માટે, તો ડૉક્ટરે એમને કહેલું પહેલાં કે તમે દસ દિવસની દવા લો, તમને આ ઇન્ફેક્શન પૂરું થઈ ગયા એટલે એના પછી હું થોડીક નાની સર્જરી કરીશ, એમાં તમારે અડધો કલાકની અંદર જ તમારું બાળક જેવું હતું તેવું થઈ જશે અને સાંજે તમને રજા મળી જશે. તો એ અર્થે હું અઠવાડિયા પછી તેને હોસ્પિટલમાં લાવી અને બે દિવસ અમે દાખલ રાખ્યા. સોમવારના દિવસે દાખલ થઈ, બુધવારના દિવસે સવારે નવ ને અઢાર કલાકે એને ઓપરેશન થિયેટરમાં હું મારા મારા સગા હાથે મૂકીને આવી અને નવ ને પાંત્રીસ મિનિટે ડૉક્ટરે મને કહી દીધું કે તમારા બાબાની સર્જરી થઈ ગઈ છે. તો મેં જ્યારે કહ્યું કે બહાર લાવો, તો એ લોકોએ કહ્યું કે ડ્રેસિંગ ચાલુ છે અને દોઢ કલાકની અંદર એ બહાર લાયા અને ત્યારથી જ એ વેન્ટી ઉપર હતો. અને એની આવી પરિસ્થિતિ માટે મેં પૂછ્યું કે આ શાના કારણે થયું, શું થયું, તો એમણે કોઈ સીધી રીતે મને જવાબ ના આપ્યો અને એમણે કહ્યું કે ચાર કલાક તમારા બાળક માટે રિસ્કી છે. તો મેં ચાર કલાક માટે રાહ જોઈ, પીઆઈસીયુમાં લઈ ગયા, ત્યાં પણ તેને આ બધી સારવાર ચાલુ જ હતી. તે દરમિયાન પણ ખેંચો આવવાની ચાલુ જ હતી, તો પણ એમને અંધારામાં રાખ્યા મને અને એવું કહ્યું નહીં કે અમારા હાથમાં કંઈ નથી, તમે એને આગળ લઈ જાઓ, એવું કોઈ પણ વાતની ચોખવટ મને કરવામાં ના આવી અને એમના ભરોસે હું બેસી રહી ત્યાં. અને આ ડૉક્ટરે મને કોઈ પણ સાચી સલાહ આપી નથી. આ સિવિલના સર્જન ડૉક્ટરોને કે જેને આની સર્જરી કરી, જેને એનેસ્થેસિયાનો ડોઝ આપ્યો, એ બધાને જવાબદાર હું ગણું છું. અને મારા બાળકની આ હાલત આજે એમના કારણે છે. તે મારી સિવિલને અને આરોગ્ય મંત્રાલયને પણ મારી અપીલ છે કે મારા બાળકની સાથે જે થયું એ આવનાર ભવિષ્યમાં કોઈના બાળક સાથે ન થાય એટલા માટે આ ડૉક્ટરોની કડકમાં કડક સજા થવી જોઈએ અને એમનું પ્રેક્ટિસ લાયસન્સ રદ કરાવવું જોઈએ, એ મારી ખાસ અપીલ છે. આઠ તારીખે આનું ઓપરેશન થયું હતું અને આજે બાવીસ ત્રેવીસ દિવસ થઈ ગયા, છતાં પણ એની આ પરિસ્થિતિ છે. એ આંખ ઉપર કરીને જોતો નથી. ત્રણ ત્રણ કલાકે મારે એને ફીડિંગ આપવું પડે છે, એ પણ એકદમ લિક્વિડ. આખી રાત અને દિવસે મારે આ મશીનની સામે બેસી રહેવું પડે છે અને એ રાહ જોઈ રહી છું કે ક્યારે મારો દીકરો જોવે મારી સામે અને મને ઓળખે. એ પણ કોઈ વાતની ગેરંટી નથી કે જોશે કે નહીં જોવે, ઓળખશે કે નહીં ઓળખે, ક્યારે ઊભો થશે એ પણ કોઈ ડૉક્ટર ગેરંટી લેતું નથી.
અત્યારે અ, દસમા મહિનાની છ તારીખે મારા ભાણેને સિવિલની અંદર ત્યાં આગળ એડમિટ કર્યો. તો પહેલાં બતાવવા ગયા હતા દસ દિવસ પહેલાં, તો ડૉક્ટરને એમ કીધું કે માઇનર સર્જરી છે, આના લગભગ દસેક મિનિટનું ઓપરેશન છે, એ ક્લિયર થઈ જશે, કોઈ મોટું ઓપરેશન નથી. અમે ત્યાં આગળ એડમિટ કર્યો ડૉક્ટરના કહેવા પ્રમાણે. દસ દિવસ પછી અમે ત્યાં આગળ લઈને ગયા તો છ તારીખે એડમિટ કર્યો, સાતના સાત તારીખે રિપોર્ટ કર્યા. રિપોર્ટ કર્યા પછી આઠ તારીખે એમને સર્જરી માટે લઈ ગયા. તો દસેક મિનિટ, પંદર મિનિટ, વધારે વધારે વીસ મિનિટ ઓપરેશન હતું, તો કલાક દોઢ કલાક જેવું થઈ ગયું, પણ અમને કંઈક માહિતી મળી નહીં. પછી પાછળથી એવું જાણવા મળ્યું કે કંઈક ક્રિટિકલ છે. તો પછી એના પછી અમને અંદર શું છે ને શું થયું શું નહીં એ કંઈ જાણ છે નહીં. પણ અત્યારે ત્યાંથી જે ઓપરેશન થયું એના પછી લગભગ ચોવીસ કલાક સુધી અમે ત્યાં આગળ રાખ્યો. ત્યાં આગળ પરિસ્થિતિ એની બહુ જ ગંભીર હતી, કારણ કે સિવિલની અંદર ત્યાં કોઈક બાળકોના જે ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ, હાર્ટ સ્પેશિયાલિસ્ટ છે એ બી ઉપલબ્ધ નહોતા, અને જો બાળકોના ત્યાં આગળ બ્રેન સ્પેશિયાલિસ્ટ આવે છે એ બી ઉપલબ્ધ નહોતા. અને એના તકલીફ વધુ હોય, કારણ કે પથારીની અંદર બી ઉછળતો હતો. મેં જોયું બીજા દિવસે સવારે એને ખેંચ આવી, એ વખતે બી એનો બહુ મોટો પ્રોબ્લેમ થયો અને એ વખતે હું ત્યાં પ્રેઝન્ટ હતો. મને એવું લાગ્યું કે હવે અહીંયા જે સારવાર થઈ રહી છે તે યોગ્ય નથી, કારણ કે હું જોયું ત્યાં આગળ કે હવે લગભગ લગભગ આના છેલ્લા શ્વાસ ચાલી રહ્યા છે. પછી ડિસિઝન લઈને ત્યાંથી અમે અમદાવાદ રેફર કરવા માટેનો પ્રોસેસ કર્યો અને અમદાવાદ પ્રાઇવેટ હોસ્પિટલનીથી ત્યાંથી ડૉક્ટરો આવ્યા, એમનો સ્ટાફ આવ્યો. મેં વાયટી ત્યાં આગળથી વેન્ટી વાન મંગાવી, વેન્ટી વાનની અંદર ત્યાં સુવિધા આપતા આપતા અમદાવાદ સુધી પહોંચાડ્યા. હવે ત્યાંથી મળીને આજ સુધી લગભગ પચીસ દિવસ થયા. અત્યારે હાલ એની પરિસ્થિતિ એટલી ગંભીર છે કે એક ક્વોલિટીનો તમે કોમામાં કહી શકો છો. એને કોઈ હલનચલન નથી બોડીનું, ખાલી આંખની પાંપણ ફફડે, બાકી ના બોલવું, ખાવું, પીવું કશું જ નહીં. નાકની અંદર એની એક પાઇપ લગાવેલી છે, ત્યાંથી જ અમે એને ખવડાવવા માટે જ્યુસ બૂસ જે ડૉક્ટરે કીધું છે એ પ્રમાણે કરીએ છીએ. દવા ચાલુ છે. પાંચથી છ લાખ રૂપિયા અમે ખર્ચો કરી નાખ્યો. કોઈ ડૉક્ટર કહેતો નથી કે એ ક્યારે ઠીક થશે થશે કે નહીં થાય. તો અત્યારે આ સિવિલ પ્રશાસનની એ ઘોર બેદરકારી છે. અને જો આ જ રીતના બેદરકારી થતી હોય તો સિવિલ ઊભી કરવાની કોઈ જ જરૂર નથી. અત્યારે એક ગરીબ વર્ગ છે, સિત્તેરથી એંસી ટકા ગરીબ વર્ગ ત્યાં આગળ એક વિશ્વાસથી જાય છે, અને જો ડૉક્ટરો આ રીતના એમનો વિશ્વાસઘાત કરતા હોય તો આવનારા દિવસો બહુ ગંભીર લેશે. અને અત્યારે હાલ મારા ભાણાની જે પરિસ્થિતિ છે એમાં કોઈ બી પરિવર્તન, કોઈ બી ખરાબ થશે તો એની જવાબદાર સરકાર અને સિવિલ પ્રશાસન હશે. અત્યારે આ મારા સમાજની અંદર રોષ છે, બધાની અંદર રોષ છે. અમે ધ્યાન રાખી રહ્યા છીએ કે સરકાર શ્રી આરોગ્ય મંત્રાલય એ ડૉક્ટરોના ભ્રષ્ટ ડૉક્ટરો ઉપર શું કાર્યવાહી કરી રહી છે, નહીં તો આવનારા દિવસોની અંદર આ એક મોટા પાયે એક આંદોલનનું રૂપ લેશે અને જે કંઈ બી થશે એની જવાબદાર પ્રોપરલી આરોગ્ય મંત્રાલય, સિવિલ પ્રશાસન રહેશે. અમે દરેક જગ્યાએ દરખાસ્ત કરી છે, દરેક જગ્યાએ એપ્લિકેશન આપેલી છે, પ્રશાસનની એપ્લિકેશન કરી છે, એસપી ઓફિસે જાણ કરેલી છે, સિવિલ હોસ્પિટલ, સિવિલ અસરવા, ગાંધીનગર આરોગ્ય મંત્રાલય, દરેક જગ્યાએ અમે અમારી અરજીઓ મોકલેલી છે. અને અમારું કહેવું એટલું જ થાય છે કે જલ્દીથી જલ્દી આ જે ભ્રષ્ટ ડૉક્ટરો છે જેના લીધે આ થયું છે, નાના બાળકો પ્રત્યે એમને શું કર્યું શું નહીં એમને ખ્યાલ નથી, પણ ઘોર બેદરકારી દાખવી છે તો એનું નિરાકરણ નહીં આવે. જો શોર્ટ ટાઈમની અંદર નિરાકરણ નહીં આવે તો આવનાર દિવસોની અંદર ઉગ્ર આંદોલન થશે, એની જવાબદાર પ્રશાસન, સિવિલ પ્રશાસન થશે. મારું નામ ભરતસિંહ ચૌહાણ, હું ભાણો થઉં.
નહીં આવડતું. મારો સૈયો, મારા તો જોઈએ, મારા બે સૈયા છે, એમાં મારો એક સૈયાને તો એ ઊંઘાડી દીધો છે. હલો કે મારા સૈયાને બે બાળક, એમાં એક બાળક મારું કઈ પાંચ મિનિટ માટે લઈ ગયો તો દવાખાનામાં, તને મારો સૈયો તો બોલતોય નહીં કે ચાલતોય નહીં. એ જમાને છે ને કડક સજા જોઈએ મારે, બીજું કોઈ નહીં જોઈતું. કીધું એ જમાને કડક સજા જોઈએ મારે.
નમસ્કાર. તારીખ છ દસ પચીસના રોજ સવારે દર્દી હર્ષરાજસિંહ દિવાનસિંહ ઝાલા, ઉંમર વર્ષ ચાર, અત્રેની હોસ્પિટલ ખાતે ચામડીની ખુલતી ન હોવાની, એટલે ફાઇમોસિસ જેને કહેવામાં આવતું, એટલે સુન્નતના ઓપરેશન માટે અત્રે સર્જરી વિભાગમાં દાખલ કરવામાં આવેલું હતું. અને તારીખ સાત છના સાત દસના પચીસના રોજ ઓપરેશન માટેના રિપોર્ટ કરવાના હતા, ફિટનેસ માટેના, એ આપણે સાત દસે કરાવ્યા હતા. એના પછી તારીખ આઠ દસ પચીસના રોજ સવારે એમનું ઓપરેશન કરવામાં આવેલું હતું. એટલે આ બાબતની જ્યારે અત્રેની સંસ્થાને જાણ થતાં જે તે વિભાગ સર્જરી તેમજ એનેસ્થેસિયા વિભાગના એચઓડીને આપણે સંપર્ક કરેલો અને બાબતનો ખુલાસાની પૂછવા આપણે જાણ કરી હતી. તો એમના જણાવ્યા પ્રમાણે એવું કહેવામાં આવે છે કે ઓપરેશન દરમિયાન કે દર્દીના ધબકારા, બ્લડ પ્રેશર, એસપીઓ ટુ આ બધું સામાન્ય રહ્યા હતા અને સર્જરી પૂર્ણ થયા ગયા પછી જ્યારે ડ્રેસિંગ કરવાનું ચાલુ કરવામાં આવ્યું ત્યારે અચાનક જ જે હૃદયના ધબકારા છે એ ઓછા થવા લાગ્યા હતા અને ઓક્સિજનનું પ્રમાણ ઘટવા લાગ્યું હતું અને શ્વાસોશ્વાસની તકલીફ દર્દીને થવા લાગી હતી. તો એના સંધાને વિભાગના વડાનું એવું કહેવું છે કે આ એનેસ્થેશિયા જે જનરલ અથવા લોકલ એનેસ્થેશિયાની એક એક જાણીતી આડઅસર ઓપરેશનના ભાગરૂપે થતી હોય છે અને જેથી આ કેસની અંદર એવું કે પોઈન્ટ ચારથી વન પોઈન્ટ સિક્સ પ્રતિ દસ હજારમાં પીડિયાટ્રિક દર્દીમાં આ કેસ આવા કોઈકને આ પ્રકારની કોમ્પ્લિકેશન સર્જરી દરમિયાન એનેસ્થેશિયાનું થતું હોય છે, એમનું એવું કહેવું છે. બીજી વસ્તુ કે જ્યારે પણ આ પ્રકારની જાણ થઈ તો તરત જ ઇમરજન્સી સારવાર દર્દીને આપેલ હતી અને દર્દીને સ્ટેબલ કરેલ હતા. અહીંયા આગળ જવાબદારોને સામેથી આપણે ખુલાસો માગેલો છે. અને બીજી વસ્તુ, જે ડૉક્ટર્સ છે એમના દ્વારા એવું નિવેદન આપવામાં આવેલું હોય છે કે આ એક એનેસ્થેશિયાની કોમ્પ્લિકેશન થતું હોય છે, જે પ્રતિ દસ હજાર વ્યક્તિ એકને આ કોમ્પ્લિકેશન આ થતું હોય છે. વધુમાં આ દર્દી જ્યારે અહીંયા હતું ત્યારે એમણે પેશન્ટને સ્ટેબલ કરી અને જરૂરી સારવાર જે ઇમરજન્સીમાં જાણે એ યોગ્ય સારવાર તો અત્યારના ડૉક્ટર અન્ય ટીમ દ્વારા તો એમને આપવામાં આવેલી જ છે. ના, અગાઉ આવી કોઈ ઘટના બનેલી નથી. આ એક માઇનર ઓપરેશન છે, જે સરકમસિઝનનું ઓપરેશન છે, એક જ માઇનર ઓપરેશન ગણાતું હોય છે અને અગાઉ આવી કોઈ પ્રકાર પ્રકારની કોમ્પ્લિકેશન થયેલ નથી. આ પ્રકારની સારવારની અંદર કે ઇમરજન્સીમાં જ્યારે કે હૃદયના ધબકારા ઘટી જવા, શ્વાસોશ્વાસની તકલીફ થવી, તો પેશન્ટને રિવાઈવ કરવાનું હોય છે અને બીજું વેન્ટિલેટર સપોર્ટ જે હોય એ આપણે આપતા હોઈએ છીએ. એટલે દર્દીના જે સાઇન સિમ્ટમ હોય એ પ્રમાણે જે જરૂરી સારવાર એ આપણા મેડિકલ કોલેજમાં આપવામાં આવે છે. એ વિષયનું જે નિષ્ણાત છે એ જ આના પર કહી શકશે, પરંતુ જે દર્દીની પરિસ્થિતિ હતી તો એ એ પરિસ્થિતિ મુજબ આપણે એને ઇમરજન્સી સારવાર પણ આપી હતી અને આપણે બી અહીંયા વેન્ટિલેશન આપણે સપોર્ટ આપણે આપીએ જ છીએ, પરંતુ દર્દીના સગા દ્વારા જ એમને અન્યત્ર લઈ જવાની રિક્વેસ્ટ કરી હોવાથી એમને આપણે એ લઈ ગયા હતા. બાકી તો આપણે અહીંયા પણ એ જ પ્રકારની સારવાર આપણે હોસ્પિટલમાં અવેલેબલ છે અને આપણે આપીએ જ છીએ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.